હાલોલમાં Mandvi Pavagadh ecotourism site છે, એનું હમણાં lokarpan કર્યું છે. આ ખૂબ એકદમ લોકેશનવાળી જગ્યા છે. અહીંયા વિરાસત વન અને વન કવચ જે ગયા વર્ષે માનનીય મુખ્યમંત્રીશ્રીએ lokarpan કર્યું, એથી એકદમ નજીક છે. Pavagadh મા કાલિકા માતાજીના અહીંથી સીધા દર્શન થઈ શકે એવી જગ્યા ઉપર આ ecotourism site છે એ નિર્માણ થઈ છે. અહીંયા અલગ અલગ રાજ્યના શાળાઓમાંથી વિદ્યાર્થીઓ પણ રહી શકે એ પ્રકારના વ્યવસ્થાઓ એમાં કરવામાં આવી છે. અહીંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા વડોદરા અને ગોધરા બે સિટી નજીક છે. ટ્રાઇબલના 3 જિલ્લાઓ છે, એની વચ્ચેનો આ વિસ્તાર છે અને જે સ્ટેચ્યુ ઓફ યુનિટી જશે એને પણ એક વધારાનું જોવાલાયક સ્થળ બનશે એ પ્રકારનું ecotourism site જે અહીંયા પહેલો ફેઝ જેનું કામ પૂરું થયું છે એનું lokarpan કરવામાં આવ્યું છે.